Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજનું પાનું બદલવાનો ગંભીર ગુનો થવા છતાંય ફરિયાદ દાખલ ન થતાં તંત્ર શંકાના દાયરામાં. દિવાળીના તહેવાર સમયે આણંદ ચોકડી વિસ્તારની ગેસ એજન્સીમાંથી સમયસર સિલિન્ડર ન મળતા ગ્રાહકો પરેશાન. આણંદ વિદ્યાનગર તેમજ બાકરોલમાં સ્પા સેન્ટરો પર દરોડા, ત્રણની અટકાયત. નડિયાદના મુખ્ય બસ સ્ટેન્ડમાં છેલ્લા 5 દિવસથી ગટરના પાણી ઉભરાતા મુસાફરો ત્રાહિમામ. આણંદમાં લાંભવેલ રોડ પર આવેલ ખુલ્લા મેદાનમાં 12 ઓક્ટોબરે યોજાશે વિરાટ હિન્દુ ધર્મસભા. બોરસદ તાલુકાના ભાદરણ કિંખલોડ રોડ પર આવેલ ફટાકડાના હોલસેલરને ત્યાં જીએસટીના દરોડા. આણંદના ગોયા તળાવમાં લીલ અને ગંદકીનું સામ્રાજ્ય, લાખોના ખર્ચે બનાવેલ વોકવે બિસ્માર, તળાવમાં લખલૂટ ખર્ચ કરવા છતાંય સ્થિતિ યથાવત. માતરના નગરા ગામે પાણી પુરવઠા યોજનાની ધીમી કામગીરીને લઈ મંત્રીએ લીધો અધિકારીનો ક્લાસ, ગ્રામજનોને ટેન્કરથી પાણી પૂરું પાડવા આપી સૂચના. પેટલાદ તાલુકાની બાંધણી ચોકડીએ જલારામ ટ્રેડિંગના નામે દુકાન ખોલીને વેપારીઓ પાસેથી આશરે 81.09 લાખની છેતરપિંડી. કઠણા ગામનો ફાગવેલ તાલુકામાં જોડાવાનો નિર્ણય રદ કરવા ગ્રામજનોની રજૂઆત.